નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરામાં નગર નાગરિક બેંક તરફથી સભાસદ ભેટ વિતરણનો સુભારંભ. પાદરામાં નગર નાગરિક બેંક તરફથી સભાસદ ભેટ વિતરણનો શુભારંભનો કાર્યક્રમ પાદરાના સંતરામ મંદિર ખાતે યોજાયો, જેમાં પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બેંક પ્રમુખ બાબુભાઈ, ઉપપ્રમુખ સચિન ગાંધી, સંજય પટેલ, પરેશ ગાંધી અને અશોકભાઈ સહિત તમામ ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે પચાસ જેટલા સભાસદોને ચાંદીનો સિક્કો ભેટ આપી ભેટ વિતરણનો આરંભ કરવામાં આવ્યો. બેંક સમય બાદ સાંજે ચાર ત્રીસથી લઈને છ ત્રીસ સુધી તમામ સભાસદોને ભેટ આપવામાં આવશે એવી માહિતી સચિન ગાંધી અને સંજય પટેલે આપી. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આજે પાદરા નગર નાગરિક બેંકનું ગિફ્ટ વિતરણનું કાર્યક્રમ પરમ પૂજ્ય સંત શ્રી મોહનદાસજી મહારાજ સંતરામ મંદિરવાળા અને એમએલએ અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને તમામ ડિરેક્ટરો દ્વારા આજે ગિફ્ટ વિતરણનું શુભારંભ કર્યું છે. લગભગ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ લગીન આ ગિફ્ટ બેંકના સમયે, બેંકના રજાના દિવસ સિવાય સાડા ચારથી સાડા છ ના ગાળામાં એ વિતરણ થશે. તમામ સભાસદોને આપના મીડિયમના મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું અને વધુમાં કે જેનું કેવાયસી થયેલું હશે બેંકે, જે સભાસદો, જે બેંકના માલિકો છે, એ સભાસદોએ જેને પણ કેવાયસી કરાયું હશે એને આ ગિફ્ટ મળશે, ના કરાયું હોય એને કેવાયસી કર્યા પછી ગિફ્ટ મળશે. અને જેનું પણ ઓવરડ્યુ છે એ ઓવરડ્યુ ભર્યા પછી જ એ ગિફ્ટ મળશે. અમુક એવા નિયમો બનાયા છે અને આજે આ શુભારંભ કર્યું છે અને બેંકેથી જ આ સાડા ચારથી સાડા છ ના સમયના ગાળામાં બેંકેથી જ આ ગિફ્ટનું વિતરણ થશે. અને ઓગણપચાસ શેર સુધી ત્રણ ગ્રામનો સિક્કો અને પચાસ શેરથી ઉપર જેના પણ હોય એને સાત ગ્રામમાં ટ્રિપલ નાઇન ચાંદીનો સિક્કાનું ગિફ્ટનું વિતરણ આજે શુભારંભ કર્યો છે.
માતાજીના નવરાત્રીનો શુભારંભ થયો છે, તેથી પાદરા નગર નાગરિક બેંકના સૌ સભાસદોને જય માતાજી. આજ રોજ બેંકના સભાસદોને આજ રોજ ગિફ્ટ વિતરણનો કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. તેથી એક ઔપચારિકતા રૂપે પાદરાના ધારાસભ્યશ્રી તથા મોહનદાસ મહારાજના કરકમળો દ્વારા સભાસદોને ગિફ્ટ વિતરણનો શુભારંભ આજે કરાવ્યો છે. બેંક દ્વારા દરેક સભાસદોને જાણ થાય એના ઉમદા હેતુથી સંદેશમાં એની જાહેરાત આપેલી છે અને આજે સાંજે સાડા ચાર વાગ્યાથી ગિફ્ટ વિતરણ શરૂ થશે. બેંક દ્વારા વ્યવસ્થા જળવાય એ માટે દરરોજ બસો સભાસદોને ગિફ્ટ આપવામાં આવશે. એના ટોકન બેંકમાંથી સભાસદો મેળવી લેશે. બસો દરેક સભાસદને બેંક ગિફ્ટ આપવા માટે કટિબદ્ધ છે.
સમય મર્યાદા પૂર્ણ થયા બાદ પણ જો કોઈ સભાસદો રહી જશે તો બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તેનો નિર્ણય કરીને દરેક સભાસદને ગિફ્ટ મળી રહે એ રીતે નિર્ણય કરશે. બીજી વસ્તુ એ છે કે કેટલાક સોશિયલ મીડિયામાં ધ્યાનમાં આવ્યું છે કે કેટલાક લોકો આ બાબતે ગુમરાહ કરી રહ્યા છે કે ધાતુનો સિક્કો તમને આપશે. બેંક આપ સભાસદોના આશીર્વાદથી બેંકના ઇતિહાસમાં પહેલીવાર શુદ્ધ ચાંદીનો સિક્કો આપવા જઈ રહી છે, જે કિંમતી વસ્તુ છે. માટે કોઈ પણ સભાસદને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તેનું નિરાકરણ કરવા માટે બોર્ડ ઓફ ડિરેક્ટર કટિબદ્ધ છે. સૌ સભાસદોએ અમારી પાસે સંપર્ક કરશો, આવજો બેંકમાં, તમારી સમસ્યાનું નિરાકરણ કરીશું. આ પ્રથમવાર આવી એક ઔપચારિકતા નથી. બેંક દ્વારા અગાઉ પણ અગાઉના ધારાસભ્યશ્રી દ્વારા, મહારાજશ્રી દ્વારા આ જ રીતનું એક ઔપચારિક ગિફ્ટ વિતરણ સમારંભનો કાર્યક્રમ કરેલો છે ને એની પ્રણાલિકા મુજબ આજે આ કાર્યક્રમ કરેલો છે. તેમ છતાં પણ કદાચ કોઈ સભાસદ સુધી અમે ના પહોંચી શક્યા હોય અને કોઈ સભાસદને કદાચ કંઈક ખોટું લાગ્યું હોય તો એ બદલ હું બોર્ડ ઓફ ડિરેક્ટર વતી કરબદ્ધ માફી માંગુ છું.